ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો આપણી ગાયું પૂરે છે અને કીચડ થઈ ગયું, નીર પણ કરી નાખી છે. જેસીબી લાવ્યું છે, વાડા સાફ કરી નાખશું આપણે. તો એ લોકો ગાયું પૂરે છે. હેન્ડલ વાગજો. હરી. હા ભરી. હે, હાલો ખાઈ જાઓ. એ વાંદરું તો આ હે. હાલ ખાઈ જા, તું નીચે ખાઈ જા. હા જાય. તમને જે ગાયું બતાવવાની હતી પાંચ, જે આપણે દવા છોડી હતી, એ પહેલી એક આ હે, જોઈ શકો તમે. અને આપણે નિરણ કરે છે બધા. તો એ આ હે ગાય એક આ, જે આપણે કાલે દવા છોડી તમને બતાવવાની હતી પણ બતાવી ન શકીએ. આ બધું કામ કીચડ થઈ ગયું હતું, ઢેરડ્યું કમ્પ્લીટ કર્યું. આને પણ દવા છોડી નાખી છે આપણે. બીજી બતાવું તમને. નિરણ ખાય ગાયું. ઓલી સાઈડ પણ કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને આ નિરણ ખાય છે. નવું કટિંગ કરેલું છે, બહુ સારું. અને ગાયું ખાય.
અને એક આ ગાયને દવા છોડી આપણે, આને પણ દવા છોડી નાખી છે, જોઈ શકો તમે. હા, બાકી તો બધી ખાય, તમે જોઈ શકો. ગામડો ભરી દીધી છે, નીર થાય છે, સામે લાવે કટિંગ કરીને. અને આપણે આપણે પણ ગાયું દોઈને આવી ગયા ચેક કરવા. ગાયું બધી દોરાઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે લગભગ પાંચ ને દસ મિનિટ સાંજના. અને ગાયોનું નીર કમ્પ્લીટ થઈ ગઈ છે, ખાય, મોજ કરે. અને તમને હજી ગાયું બતાવવાની અમારે. ગ્રેટ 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 મામા ગોડી હા પાન ગંગા ગંગા. તો એક આપણે આને પણ દવા છોડી છે ગંગાને. ગંગા થોડુંક રૂપમાં ઓછી છે પણ દૂધમાં બહુ સારી છે, રૂપ થોડું ઓછું છે. હવે જાય છે બહાર, ગેટ ખુલ્લો છે. બાકી ગાયું ખાય છે આપણી. આ બધી સવારથી ને ધરાઈ ગઈ છે, બહુ ખાય, મોજ કરે છે, જોઈ શકો તમે. હાલો હવે ના નોખતા, આમાં નાખવી એક ચા ખાલી છે. હા તો એક ખૂણામાં નાખી દો. હાલો હા એક લાવો રે. હાલો બાકી બાકી તો બધી ઊભી છે, આ બધી ધરાયેલી છે. અમને હાડખા દેખાય, બાકી આમ પાસે ધરેલી છે. અને આ થોડી ગા બીમાર છે, આપણે એને ખોળ ખવડાવ્યું આપણે, એટલે કાંઈ ઉપાધિ નહીં અત્યારે, હમણાં જ ખવડાવ્યું બપોરે. અને પવનની વળકી પણ જોવો તમે, જી તણક્યા.
નિરણ ઓકે થઈ ગઈ હવે. તો આપણે પણ નિરણ કરી કરાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. મશીન પણ ઢાંકે છે, કારણ કે વરસાદનું કાંઈ નક્કી નહીં. ગાયું બધી ખાય છે કમ્પ્લીટ. ગેટ પણ બંધ કરી નાખ્યો છે. હમણાં પછી આપણે આવવાનું છે હમણાં સાંજે, જે મીંડે મીચે પાવડર ખવડાવવા પછી આવશું. અને લગભગ સત્તર અઢાર જેવી ગાયું છે, એમાંથી અડધાને બપોરે ખવડાવી નાખ્યો છે, ચાર પાંચ ગાયું બાકી છે, એમને ખવડાવશું. તો સાંજે આવવાનું છે, અત્યારે બંધ કરી નાખો ગેટ. આપણે પાછો ચેક કરીને આવી ગયા અને આ પણ નિરણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ તમે, ગાયો બધી ખાય છે, જો બધી ખાય છે. આ દૂધના જે ગાયો હતા દોરાઈ ગઈ છે. અને આપણી આપણી ઢેલ પણ હવે ટૂંક સમયમાં વીઆઈએમ છે. લઈ જાઓ. તો વડીકીઓમાં પણ નીર થઈ ગઈ છે અને ખાય છે બધી. લે, બધી કમ્પ્લીટ છે. આજ વરસાદ આવ્યો નથી, થોડા ઘણું આમ ફૂંકાશે. આજ જેસીબી લાવ્યું હતું પણ કામ કામ ન થયું, કારણ કે હજી ગારો છે. એટલે હવે કાલ પમદી વરસાદ ન આવે બે દિવસ તો આપણે બધું સાફ કરી નાખશું. અને બાકી અંદર તો કોરું જ છે, જોઈ શકો. તો આપણે એક વાછડી બીમાર રહે અને આપણે દવા પાઈ દઈએ. રાતના લગભગ સાડા સાત વાગ્યા છે અને વાછડી થોડીક બીમાર છે, દવા પાઈ દઈએ. અને જો પૂરી અને પળિયાત પાણી પીવા આવી છે, બાકી ગાયો બધી બેઠી છે. આપણે જવું નથી કારણ કે ઊભી થઈ જાય છે. મસ્ત મજાની બેઠી છે, બેહવા દઈએ. હાથ ગટર પણ કરી નાખી છે તોડીને, પાણી બધું નીકળતું નહોતું.
ફટોફટ વાસળીને દવા પાઈ દઈએ આપણે. વાસળી આમાં બેઠી હશે, સામે બેઠી બીમાર છે. અને આમ જો ખૂણામાં રોજડાનું બચ્ચું બેઠું. ચલો એને તો આપણે પંપ ભરી નાખ્યો છે. ચારથી પાંચ એમએલ આવને પાવાની છે, આપણે પાઈ નાખીએ. તો ચલો પાઈ નાખીએ પહેલાં. જો ઊભી થઈ ગઈ છે અને મને એવું લાગે થોડીક આમ બે દિવસ પહેલાં હતી એવી કન્ડિશન નથી, એનાથી સારી કન્ડિશન છે. એટલે જો કમ્પ્લીટ થઈ જાય છે. બાકી વાસળી જુઓ તમે ખાલી, એક નંબર કમ્પ્લીટ થઈ જાય છે. થોડીક કન્ડિશન સારી થઈ છે આમાં અત્યારે, કમ્પ્લીટ થઈ જાય છે. પહેલાંથી થોડીક કન્ડિશન સારી થઈ છે. બાકી બીજા બધા રેડી છે. આ પણ બીમાર પડી ગયો તો કમ્પ્લીટ થઈ ગયો છે. કન્ડિશન સારી છે એટલે કમ્પ્લીટ થઈ જશે. અને બાકી આમ કેવો નજારો લાગે છે જુઓ. ઓલી સાઈડ બેઠી ગાયું આપણી, મોટા વાસળું પણ એમાં બેઠા છે કમ્પ્લીટ. તો આ વ્લોગને આ ખતમ કરીએ આપણે, પૂરો કરીએ અને મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય ગૌ માતા, જય દ્વારકાધીશ.